હમણાં કોર્ટમાં એક કેદીને લાવવામાં આવ્યો. કેદીએ સમાજમાં કંઈક ગુનો કર્યો છે જબરજસ્ત. કેદીમાં લાવવામાં આવ્યો, પેલી જગ્યાએ ઊભો ના રાખે, કોર્ટમાં ઊભો રાખ્યો. જજ સાહેબે પૂછ્યું, તું ચોર છે? એમ કીધું જજ સાહેબે કે તું ચોર છે? પેલો કે હા સાહેબ, ચોર છું. તને સજા થશે. પેલો કે સાહેબ, મને ખબર છે સજા થશે. પાછું જજ સાહેબે કીધું કે બોલ, તારે કંઈક બોલવું છે છેલ્લે છેલ્લે? પેલો કે ના સાહેબ, મારે કશું બોલવું નહીં, કે તમે જે સજા લો એ. એટલે જજ સાહેબ પાછા કે તું સાનો બોલી પણ શકે કે તે સમાજ માટે આજ સુધી એક પણ સારું કાર્ય કર્યું છે? એટલે ચોરનું મગજ ગયું કે સાહેબ, હાવ આવું ઢૂંઢ ઢૂંઢ ના બોલો યાર, મેં કોઈ સમાજ માટે સારું કાર્ય કર્યું છે. જજ સાહેબ કે તે શું કર્યું મારા દીકરા? પેલો કે સાહેબ, જો અમે ચોર છીએ ને ત્યારે તો આ પોલીસ સ્ટેશન ચાલે છે, તારા તો આ જજનું બધું તમારું આ કારોબાર ચાલે છે, તારા તો આ વકીલોનો ઘર ચાલે છે. અરે કશું કરીએ ના તો હું તમારે બધાને જરૂર પડે કે? જજ કે ભાઈ આના ફટાફટ સજા હાલવાન કરજો, સજા હાલવાન કરો. અને અમુક વખત તો કહી દઉં, પાકો કહી દઉં, કહી દઉં હેડો ને યાર. ડૉક્ટર ભાઈ ખોટું ના લગાડતા, ખાલી જોક્સ છે. નકર પાછા ડૉક્ટર કહે છે અમારી લાગણી દુભાઈ છે ભાઈ તે. ના ના ના, તો ખાલી જોક્સ છે એમ. હમણાં એક જગ્યાએ એક્સિડન્ટ થયો, બરાબર? હવે એક્સિડન્ટ થયો ને તો તરત જ એ ભાઈને દવાખાને લઈ જવામાં આવે અને ભાઈ મરી ગયો. એટલે ડૉક્ટર સાહેબ બહાર આવ્યા કે તમે આને 1 કલાક પહેલાં લાયા હોત તો મેં આને બચાવી લીધો હોત કે. એટલે જે ભાઈ દવાખાને લઈને આવ્યો હતો ને એ કે સાહેબ, એક્સિડન્ટ 10 મિનિટ પહેલાં થયું છે, ચોથી કલાક પહેલાં લાવો. મારતા હોય છે આવા ગોટા અમુક ડૉક્ટરો મારતા હોય છે યાર, બધા ના મારે. મારે દવાખાને જવું છે પછી આમ કોઈ ડૉક્ટર મારા લોચા ના મારે, એટલે વધારે નહીં કહેતો જોક્સ. હા, મારે દવાખાને જવાનું ના થાય યાર. હું દવાખાને જઉં એટલે ડૉક્ટર સાહેબ મન ના કે તું અમારા વિશે કે હું પેલો જોક્સ ઠપકારતો હતો કે જા નહીં કરવી દવા, તો પછી હું તો મરી જાઉં. હમણાં એસટી ડેપોમાં બસ આવતી હતી, બરાબર? તે છોકરાઓ ઘણા બધા હતા, કારણ કે રોજ 2 બસો આવતી ને એક બસ આજે લેટ થઈ હતી, તો છોકરાઓ ઘણા બધા હતા.
તે બસ આવી હતી, એમાં છોકરીઓ પેલા બધી ફટાફટ ફટાફટ બધી છોકરીઓ ચડી જઈ. એટલે પછી આખી બસ પેક થઈ ગઈ, કારણ કે બે બસની સંખ્યા એક બસમાં આવે. એટલે પહેલાં હું બધી છોકરીઓ છોકરીઓ ચડીને તે આખી બસ પેક થઈ ગઈ. એટલે કંડક્ટર બોલવા માંડ્યો કે no more, no more, no more, no more. એટલે નેથથી એક ભાઈ ઊભા હતા, એમનું મગજ જ્યું. ભાઈ કે બધી મોરનીઓ મોરનીઓ ભર દીધી, એટલે હવે બધા મોરોન કે છે નો મોર. બધી મોરનીઓને બિહાર દીધી કે અંદરના અમાર જેવા મોરોન કે છે નો મોર નો મોર, તો જવું કે અમારા. મારા સાહેબે મને પૂછ્યું હતું એક વખત કે બબલુ એલોવેરા ક્યાં હોતા હે? સાહેબ હિન્દી ભાષીની માનો દીકરો હતો, જોર હિન્દી બોલતા સાહેબ, જોર હિન્દી બોલતા. તે મને એને હિન્દીના સાહેબ હતા ને હિન્દી બોલતા ને હિન્દીમાં જ પ્રશ્ન પૂછ્યો કે બબલુ એલોવેરા ક્યાં હોતા હૈ? મેં કીધું સાહેબ एलोवेरा वो होता है कि पंजाब में जब बड़ा भाई अपने छोटे भाई को दारू का ग्लास बना के देता है तो फिर बोलता है એલોવેરા. સાહેબે સટાક લકર આલી પછી એ મને ખબર છે. એક મચ્છર હતો, બરાબર? તે મચ્છરનો છોકરો હતો. મચ્છરના છોકરા હોય પાછા, એવું ના હોય, હોય હોય બધું હોય. હા, બધાને બધું હોય. જો મચ્છરોને ઘરવાળી હોય, સાસુ હોય, સસરા હોય, નણંદ હોય, બધું જ હોય. હમણાં આપણા જેવું બધું હોય. કોઈ કહે ને કે ના હોય, ખોટી વાત છે. હું કહું ને હોય. હા, તે મચ્છર હતો ને, એ મચ્છરનો છોકરો પહેલી વાર હવામાં ઉડ્યો. એટલે હવામાં ઉડીને પાછો આવ્યો ને, એટલે મચ્છરના બાપાએ પૂછ્યું કે બોલ બેટા, તું પહેલી વખત હવામાં ઉડીને આવ્યો, તને કેવી ફિલિંગ આવી? પેલો છોકરો કે પપ્પા જબરજસ્ત ફિલિંગ આવી, જે જે જગ્યાએ જતો હતો ને તો બધા તાળીઓ પાડતા હતા, ઓમ ઓમ ઓમ. પેલો મચ્છરનો બાપો કે તારો બાપો તાળીઓ નતા પાડતા, એ તને પાડવાની કોશિશ કરતા હતા, હાજો માજો ઘેર આવી ગયો એમ કે.
એક ગાંડો હમણાં એક જગ્યાએ લગ્નમાં જમણવાળામાં જમવા માટે ગયો, બરાબર? તો બધા ખાઈ રહ્યા હતા બધા, પણ એ ગાંડો તમે જો તો ખાવાનું પતાવતો જ નહોતો, ખાવાનું પતાવતો જ નહોતો, ખાવાનું પતાવતો જ નહોતો, ખાઈ જ રાખતો તેમ. તે કોક સહન કરે તો અડધો કલાક કરે, કલાક કરે, 2 કલાક કરે. આ તો ગાંડો 3 કલાકથી ખાઈ જ રાખતો હતો, ખાઈ જ રાખતો હતો. તે એક ભાઈ હશે તે એના જોડે ગયા કે ભાઈ, તું 3 કલાકથી તું જે ખાય છે તને થાક નથી લાગતો મારા વાલા? બોલો કે થાક તો મને લાગે છે, પણ કે ઘરે કંકુતરીમાં લખ્યું હતું કે જમણવારો સવારે 10 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધી છે કે. એટલે કે 5 કલાક જમણવારો છે, મેં 3 કલાક જમ્યું, હજુ 2 કલાક જમું એટલે કે હું બધું રાઉન્ડ ફેંકા બધો મોકળો બે આવી જાય કે. એક છોકરાના પપ્પા એમના છોકરાને જબરજસ્ત બોલતા હતા, જબરજસ્ત એટલે જબરજસ્ત. આખો આખો દિવસ બોલ્યા, સાંજે બોલ્યા, રાત્રે બોલ્યા. રાત્રે તો છેલ્લે છેલ્લે એમને એમે કહી દીધું કે સાલા નાલાયક, આજ સુધી કે એક એવું કામ નથી કર્યું, એક એવું કામ જેનાથી મારું માથું આમ ઊંચું રહે. એટલે છોકરાએ શું કર્યું ખબર છે? બાપુજી રાત્રે 10 વાગે પથારીમાં ઊંઘવા ગયા હતા ને, તે એક ઓસંગુ લેતા હતા ને તે 3 ઓસંગો એમના મોથા નીચે મૂકી દીધો કે લો બાપા તમારું માથું ઊંચું. આવા છોકરા પડ્યા છે યાર, આવા છોકરા છે જેના સ એ બાપરા ભોગવો છે, તમારા ના હોય તો તમારો કરમ હારો હશે, બાકી જેના સ એ તો ભોડે પડ્યા છે તો દિન મૂકી આવો. બરાબર? બરાબર જ રાખવાનું. એક ભાઈના લગ્ન હતા, લગ્નમાં ભાઈ ભણવા ગયેલા ને ચોરીમાં એમના ફેરા ફરાવા એમને ઊભા કર્યા. તે પંડિતજીએ કીધું કે ભાઈ પહેલાં દુલ્હનના આગળ રહેવા દેજે અને પાછળ તું જજે. એટલે આ મારો બેટો કેવું કરે, પહેલો ફેરો માર્યો એટલે દુલ્હન આગળ ને એ પાછળ, પાછો બીજો ફેરો આવ્યો એટલે એ આગળ થઈ ગયો અને દુલ્હનને પાછળ કરી દીધી. એટલે પેલા પંડિતજીએ માળ સીધા કર્યા, દુલ્હનને આગળ કરીને પેલાને પાછળ કર્યો. પાછો બીજો ફેરો કમ્પ્લીટ માર્યો, પાછો ત્રીજો ફેરો આવ્યો એટલે પેલો આગળ થઈ ગયો, દુલ્હનને પાછળ કરી દીધી. પાછા પંડિતજીએ પેલો બેન હરખા કર્યા, દુલ્હનને આગળ કરીને પેલા પાછળ કર્યો. પાછા ત્રીજો ફેરો આવ્યો એટલે પાછો પેલો આગળ થઈ ગયો. એટલે પંડિતજીનું મગજ ગયું. પંડિતજી પેલા વરરાજાના પપ્પાને કહેવા માંડ્યા કે તમારો છોકરો કેમ કરી કરી આમ આગળ જતો રાખે છે, ગોડો છે કે કયો એને સીધી રીતે ફેરા ફરે. એટલે છોકરાનો બાપો કે પંડિતજી એમાં એવું છે ને કે આયરો ભાઈ ખટારાનો ડ્રાઈવર છે, એટલે એના ઓવરટેક મારવાની ટેવ છે યાર.
પંડિતજી કે ઓય ઓવરટેક મારશે ને તો આખી જિંદગી જિંદગીના કટ મારતો થઈ જશે.
બરોબર છે, બરોબર છે, જય હો.